દક્ષિણ ગુજરાતના ના સફળ ઓર્ગેનાઇઝર મને એક પ્રોગ્રામ આપ્યો પેલો અને હમણાં કીધું કે સાગરભાઈ ભાઈ પહેલી વાર આવ્યા છે અમે બધા પહેલી વાર આવ્યા છીએ અને સાગરભાઈ દર મહિને આવ્યા સુરતમાં સુરતમાં પહેલી વાર સાગરભાઈ અહીંયા પહેલી વાર આવ્યા છે અને હું પહેલી વાર આવ્યો બધા પહેલી વાર આવ્યા અહીંયા સાહેબ તમે ક્રિકેટ જોતા હશો એમાં જ્યારે ધ્રોધન બેટ્સમેન નો આઉટ થઈ જાય ને પછી પૂછડિયા પછી હોય ચાર બોલ માં અઢાર રન કરવાનો હોય પણ પૂછડિયા બે સિક્સ મારી દે તો આ દેશ જીતી જાય એમ એમ હું પૂછડ્યો બે સિક્સ મારી દો તો દેશ જીતી જાય મારો વિષય સાહિત્ય અને હાસ્ય છે હું સાહેબ સાંભળવા જેવો માણસ છું જોવા જેવો નથી તમે મને જોઈને રાજી ન થઈ શકું કેકુબા કેવા સુંદર છે સુંદર શું જ નહીં એવું સાંભળવા જોવા ગજેરા એમને પણ અદભુત સારા એવા ગીતો સંભળાવ્યા આપણને સાગરદાન ગઢવી એમને ટૂંકમાં પતાવ્યું બહુ સારા એવા લોકગીતો સંભળાવ્યા મારા ભાઈ છે એનાનો એવા રાજ ગઢવી એને પણ અદભુત મજા કરાવી હવે મારો વાર આવ્યો છે હજી બીજા બેન બે બાકી છે આપણે આશાબેન કાળિયા બાકી છે એમને આંબરવાના છે હું એટલા માટે સાગરને પહેલાં મારે વારો લેવાનો હતો શું કરવા મારે જમવાનું બાકી હું મોડો પીડ્યો એટલે અમારા કેટલી ભાઈ ભંડ્યા છે અહીંયા જમવાનું છે પણ એ તો બે વાગ્યા પછી બનાવજો મને કહો છો સાગર હું બોલીને જો છું સાગર કલાક ગાય તો હું જમીને આવતો આવું પ્લાન હતું પણ મને ભૂખો મારવા માટે નંબર વન છે મારો ભાઈ છે ને બહુ સારો કલાકાર છે માતાજીના ઘડન ખૂબા કરે એવી માને પ્રાર્થના કરું હા હું આ જોક્સ કહીશ તમને મજા આવશે ગુજરાતમાં એક જ કલાકાર છે અકાબા ગઢવી જે ગેરંટી આપે છે મજા આવવાની બાકી કોઈ ગેરંટી નો આપીએ કે પૈસા પાછા સીધા શું વાત કરો મજા આવે આવે ને આવે ને કદાચ મજા નો આવે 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 જ તે આમાં કેવું છે હવે અમે એવા કલાકાર ગોટે ચડ્યા સાહેબ કે અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કહી કે અમે પ્રોગ્રામમાં નહીં આવે કેમ નહીં આવે અમારા માસી મરી ગયા છે નો ચાલે એ તમારા બાપ બોણવાગી ગયા છે આવું જ પડશે એટલે અમારે જવું પડે બીકનું માર્યું પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ કે કેમ કે અમારે માસી મરી ગયા છે એટલે માસી તો બેને હોવો જોઈએ તમારી માસી માસીને મારી માસી રાશિ આવું કેવું પણ દુઃખ ને વાત છે મારે કરવી પડશે અને હવે અમને કલાકારને એવી ટેવ પડી ગઈ અમે ગમે છે ને એક એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છી ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદમાં ઘરે લોકો એ શું લેવા ધંધો ખોટી વાત નથી કરવાની કોઈ આનંદ કરવા આવતું જ નથી ધંધો કરવા મારા દીકરા આવે દુખની વાત છે પણ મારે કરવી પડશે અમને આવી યુટ્યુબ ઉપરથી તમે જોજો અમે ઘડીક થાય શું કઈ તાળી પાડો તો વળી તમારે તાળી પાડવાની વળી પાસે અમે એમ કઈક હાથ ઊંચા કરો તમારા હાથ ઊંચા કરવાના વળી પાસે અમે એમ કઈક ફેસ લાઈટ ચાલુ કરો તમારે ફેસ લાઈટ ચાલુ કરવાની તમને ખબર ન પડે તમે ડાયરેમ આવ્યો કે દાડી આવ્યો છે એટલે ભાઈ તમે પતાલી ઉપાડો તમે પૈસા લો કોકડે શું લેવા પડ્યા છો પણ દુઃખ વાત છે મને કરવી પડશે મારી ભાઈ ભયાનક દુઃખ ની વાતો લઈને બેઠો છું હા સુરત માં મને મજા આવે છે એવું આપણું કાઠિયાવાડ છે બધું મજા આવે હું આ સુરતમાં ઘણીવાર ઘણી પ્રોગ્રામ કરી ગયો છું પણ ધીમે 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 આયેલું જાય છે આ દાઢીના નામ માં ત્યાં બધા કલાકાર આવે દાઢીને તારી ના કલાક થી નામ નથી તો પછી એટલે આજ આનંદ છે મોજ મારે બીજું કઈ કામ છે નહીં કારણ કે આવું ટ્રસ્ટ હોય મોકો મળે બોલવાની બહુ આનંદની વાત છે કારણ કે સારું કાર્ય થઈ રહ્યું છે આગળ હા એ મુદ્દો સાહેબ બહેનો બેઠા છે વધારે સંખ્યામાં બેઠા છે હું એક વાત કરી દઉં એક આપણે લગ્ન ગીત છે આપણે બહેનોએ બનાવ્યું છે પણ બહુ બુદ્ધિથી બનાવ્યું છે અને આ બહેનો જ બનાવ્યા એવો ગીધા શબ્દ એવા છે કે મોર જાય ઉગમણે દસ મોર જાય આથમણે દસ વર્તા જાય છે વ્યવહિના માનવે બેનોએ મોરને ક્યાં મેકલો ઉગમણોને નાથમણો બે કે દિશા તો ચાર છે ઉગમણું આથમણું હોતરાતું ને દખણાતું પણ નહીં બેનોએ મોરને બે બાજુ જ મેકલો ઉગમણો ને આથમણો શું કરવા બેનોને ખબર હતી કે દખણાતું દિવસે હોતરાતું દમન છે અહીંયા મોર જશે તો મોર ભૂલ થઈ જાય છે અને કોઈક મોરના પીછા કાઢી દે છે મોને કોક મારી મારી ડેલ કરી નાખ છે બેનન ખબર હતી એટલે આ ગીત બનાવવા આવ્યું છે કેવા કેવા ગીત નીકળ્યા છે રસિયો રૂપારો રંગ રેલીયો ઘરે જાવું ગમતું નથી પણ જાવું તો પડશે તે ને કે ગન્ના બાહે આવશે છે આપડી ઘરે જાવું જ પડે અમે ગાયું તો આવે ને ના આવ્યા કેમ ગાય ધોવા દીધું નહીં કે બીજું કોઈ જોઈ ગયું તું કે તમે જ્યાદ નહોતા ખબર નહીં પડતી અને જેની પાસે ગા નથી એ પાસે ગાય છે તારા પાસે ગાય છે ને વાંધો નહીં ગા છે અને પાસે હા હું કહું છું મને સારું ન લાગે ગાય ઊધો એને આવ્યો મારા ઘરે ગા નથી એટલે મારે ન ગવાય મારા ઘરે નથી ગા ન ગવાય હે હે ને આવ્યું એ બધું ને કહી દો તમે જુઓ ને આજ મને ખાલી તમે બોલવા દો ભાઈ મારો વાળા આવા એક ભાઈ મને કીધું મને કે કુબા આ ફોર્ચ્યુનર ગાડી આટલી બધી વીટ્યુ નાખવા સીન નાખવાનું કારણ શું ભાઈ સીન નથી નાખતા તો કે આટલી બધી વીટ્યુ પહેરો છો આ ચેન પહેરો છો ફોર્ચ્યુનર ફરો છો મેં એવું નથી કે તો મેં તું મહાભારતના યુદ્ધને એક વખત પાંચ દિવસની વાર હતી અને કૃષ્ણ ભગવાને કીધું એના મિત્રને કે આપણે એક ટ્રાય કરી બધાને મનાવવાની કોશિશ કરી જો માની જાય તો મહાભારતનું યુદ્ધ બંધ થઈ જાય અને માણસો બચી જાય રોજ કૃષ્ણ ભગવાન મનાવા જાય મિત્રો સાથે આવે જાય આવે જાય વાર કૃષ્ણ ભગવાન મોડા મોડા પડ્યા મિત્રો ઘરે ભગવાન ક્યાં છે કે તૈયાર છે એક કલાક બે કલાક ત્રણ કલાક ચાર કલાક કૃષ્ણ ભગવાન બહાર નીકળ્યા તૈયાર પણ મોંઘા મોંઘો મુગટ પહેરેલો મોંઘા મોંઘી મોજડી મોંઘા મોંઘા અલંકાર એ મોંઘા મોંઘા કપડા પહેરીને ભગવાન બહાર નીકળ્યા મિત્રો એ કીધું પરમાત્મા આટલી મોંઘી વસ્તુ પહેરવાનું પહેલી વાર કારણ શું આપણે તો રોજ જાય તમે આટલી મોંઘી વસ્તુ જ પહેરી ત્યારે ભગવાને કીધું કે આજ આપણે જવાના છીએ દુર્યોધનના ઘરે એ મારી અંદર શું છે નહીં જોવે મારી બહાર શું છે જોવાનું છે આ દુનિયામાં એટલા બધા દુર્યોધન છે આ ખબર અંદર નથી જોવાના બહાર શું છે જોવાના હું તમને ગેરંટી આપું છું આ ફોર્ચ્યુનર આટલી વીટ્યુ પહેરીને મને કોઈક નક્કી કરવા આવે તો નક્કી કરે કે આ વીસ હજારમાં તો નહીં જાવે મારો દીકરો જો અલ્ટો લે નીકળું મને પંદરસો બોલાવા મારે એટલે નો છૂટકે રાખી છે આ નથી પોવાતી અમને ખબર છે બાળા દીકરી ડાકણ લોહી પીવા પી જાય ડીઝલ પણ તો રાખવું પડે છે અમારા જીવનમાં ઘણી બધી દુઃખની વાતો લઈને બેઠો છો કેવી પડશે મારા જીવનમાં સાઉન્ડનું નામ શું છે અવકાશ સાઉન્ડ જોરદાર તાળીના ગતિ બધા ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે પહેલા નંબરનું કહ્યું છે મને ખબર નથી આ બીજા નંબરનું સૌ સાઉન્ડ છે પેલા આવો સાઉન્ડ નતા પેલા આવો સાઉન્ડ નતા હવે સાઉન્ડ હારા એવા જૂના કલાકાર મરી જાય ને સાઉન્ડ અભાવથી મરી જાય બિચારા ઘણા ખેંચી ગયા કેન્સલ થયા ને વહી ગયા દુનિયામાંથી પણ હવે સાઉન્ડ હાર આવી ગયા છે હજી તમે દસ વર્ષ જવા દો હજી એવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે ઘોડી હાર તો જે સાઉન્ડ બોલી નાખશે અડધું તમે અડધું સાઉન્ડ પચાસ લાખ ની ગાડી નીકળી છે મારા દીકરી એક્સિડન્ટ થાય અંદર ફૂગા થાય છે આપણે મરતા નથી આવી ગાડીઓ મેં જોઈ હજી તમે દસ વર્ષ જવા દો હજી એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા ફૂગા તમારી વાયા તોડશે આવ તમને નથી મરવા દેવા તમારા હપ્તા બાકી છે હપ્તા બાકી છે આવતી ગાડી તમને મરવા નહી દે હપ્તા પૂરા આપણે પૂરા જય સિતરામ આવી ગાડી આ દુનિયામાં અદ્ભુત વસ્તુ નીકળી જશે મને ખબર છે હા બધું લેવાનું છે મારી પાસે આ ટાઈમ જ છે તીમાં મોરો બેઠો છું કા તો મોરો બેહરો છે બેમાં દીક તો છે આજ મારો દીકરો મારે હરે આવ્યો ચાઈ જો બેટા આવતો રે સંભાતે દર્શન દે સંભાતે આવતો આવતો આયા આયા ભાઈ જા આયા ભાઈ જા દીકરો ને બાપો છું હું મારો દરિયો નહીં લાગે હારું ગીત મારે બનાવવું પડશે મને નાખું છું બેટા ઉત્તરાયણ કરવા આવ્યો છે ઉજાગરો કરે બોલો હવે ઉત્તરાયણ કરવા ઉજાગરો દુઃખ ની વાત છે પણ કરવી પડશે આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી હતી પછી સાયકલ માથે હું ખુદ બેઠો પછી આને મેં પૂછ્યું નાની સાયકલ કેવો લાગુ છું હું તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે તારી નાની સાયકલ માંથી હું બેઠો છું કેવો લાગુ છું પછી મને કીધું કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો તમે એવા લાગો છો જાણે બહુચરોમાં ના કુકડામાંથી મહીસાગુર બેઠો એવું લાગે છે મને મહીસાગુરુ કીધું લાગતો હોય છું ને કે મારા દીકરો ખોટું બોલે નહીં મને વિશ્વાસ છે દુઃખની વાત છે ભાઈ

તો કોઈએ કીધું કે કામ કર થોડા પોલીસ સ્ટેશનમાં થોડાક જાડવા વાવી ગયા ઓલો કે પોલીસ સ્ટેશનમાં ન વવાય કે કાં કે જાડવા મોટા થાય પછી આપણને પકડાવી ગયા અમુક જગ્યાએ જાડવા ન વાવતા એટલે આપણને પકડાવે મને ગુજરાત પોલીસ બહુ કમે છે અત્યારે એક્શનમાં છે ભરપૂર ગુજરાત પોલીસ છોતરા બોલાવે છે કોઈ તાકાત નથી કોઈ છેડતી કરી કે કોઈને અત્યારે પૂરા કરી નાખે કોઈનું નામ નથી લેવાતું આ ગુજરાત પોલીસ એક્શનમાં આવી જાય રાજી થઉં છું અને ગુજરાત પોલીસ દ્વારા હું આપ સૌને એકવાર એક મેસેજ આપું છું મને આપવામાં આવ્યો છે કે કાલે ઉત્તરાયણ છે આપણી પાસે ચાઇનાની દોરી છે એ કોઈ વાપરતા નહીં એ દોરીથી ઘણા બધા પક્ષી મરી જાય છે ઘણા બધા માણસોને ઈજા થાય છે ક્યાંય એ દોરી વેચાતી હોય તો પોલીસને જાણ કરજો સો નંબર એકસો બાર માટે અથવા નજીકના પોલીસને આપ ખાસ આને નોંધ લેજો કાલનો દિવસ માટે આપણે બચાવવા માટે છે કોઈને મારવા માટે નથી આવ્યા ચાયનીનો દોરો એ જોઈ જ નહીં આપણા દુનિયામાં હા ગમે દોરો હાલશે બરાબર ને સાહેબ આ મેસેજ મને આપ્યો છે જે શું કહે પેસેવી તી નતીય બધું હવે બધું બંધ થઈ ગયું છે આ નવું ના કરે મને હું એક જ વાર બોલું છું પછી ન બોલતો પછી ભૂંડા લોકો આપણને મારે સમય પ્રમાણે દુનિયામાં શાંતિ બાકી છે નહીં રાણા રમી ગયા ગયા ઉદાસ ધરતી રાજા ની આસ આનંદ કરો આ આપણે બેઠા છીએ આપણો આનંદ છે ખબર નથી આંખના પાપડ બંધ થાય છે પછી ખુલશે કે નહીં ખુલે ખબર નથી શ્વાસ અંદર જાય છે પછી બહાર નીકળશે કે નહીં નીકળે એટલે ખોટી ચિંતા કરવાની જરૂર નથી કાયલ માથે કોઈ છોડવાનું નહીં જીવનમાં મને બે કલાક પછી વિશ્વાસ નથી શું થવાનું છે મને રાતે મારે આ વસ્તુ ખાવી એટલે હું ઘરે કહું બનાવો ચાર વાગે વહેલા એ કે હવા માં હવા માથે મને વિશ્વાસ નથી અત્યારે બનાવો ખબર ન પડે ક્યારે ઉભરી જાય છું અને આ દુનિયામાં હું સલાહ આવ્યો મને ખુદ ખબર નથી મને ખુદ ખબર જ નથી જો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપું પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપું વળી પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપું હું તો ઘરે ખાતો જ નથી તો હું ઘરે પૈસા આપું છું લે મને ખબર નથી હું કોઈ દાડીઓ છું કોઈ મજૂર છું આ વાત છે પણ મારે કરવી પડશે બોલો પણ આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ આવે છે પોતાના માટે નહીં બીજાના માટે આવે છે પોતાની માં માટે દીકરી માટે બહેન માટે ભાઈ માટે કુટુંબ માટે આયા દુનિયામાં આપણે આવી છે આપણા માટે નથી આવતા આપણી એક પણ ઈચ્છા પૂરી ન થાય યાદ રાખજો તમે ટ્રાય કરજો ઘેરે તમે તમારી ઈચ્છા પૂરી નહીં તો તમારે કોગડી કરવી પડશે કહેજો હું બે પેક મારું ઘરે છે આવી ઈચ્છા પૂરી ન થાય આપણે કોકના માટે આવ્યા એટલે કર્તવ્ય છે આપણું એ પૂરું કરવાનું બાકી જય સીતારામ